કચ્છના ગાંધીધામના ગાંધી માર્કેટ નજીક આવેલી સંકેત નિધિ આંગડિયા પેઢીના સંચાલક કેતનભાઈનું અપહરણ કરી જવાયું હતું. આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા હતા. સીસીટીવીના દ્રશ્યો મુજબ એક કારમાં આવેલા આરોપીઓએ બંદૂકની અણીએ કેતનભાઈને કારમાં બેસાડીને લઈ ગયા હતા. બનાવની જાણ થતાં એસપી સાગર બાગમાર સહિત ઉચ્ચ અધિકારીઓ દોડી ગયા હતા અને તપાસ આદરી હતી. પૂર્વ Kutch એસપી સાગર બાગમારે જણાવ્યું હતું કે બનાવની જાણ થતાં જ પોલીસની વિવિધ ટીમો તપાસ આદરી હતી. આ વચ્ચે આરોપીઓ સામખિયાળી જંગી નજીક કાર અને ભોગ બનનારને છોડી નાસી ગયા છે. હાલ આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. બનાવ પછવાડેના કારણો હજુ સ્પષ્ટ થયા નથી.
આજરોજ બપોરે 2:15 આસપાસ ગાંધીધામ વિસ્તારમાં આવેલી સાંકેત નિધિ આંગડિયાના સંચાલક કેતનભાઈ કાંકરેચાનું અજાણ્યા ઈસમો દ્વારા અપહરણ કરવામાં આવેલું અને આ ઘટનાની જાણ પોલીસને થતાં તાત્કાલિક પોલીસની ટીમો બી એની પાછળ લાગી ગઈ અને સમગ્ર જિલ્લામાં પોલીસ દ્વારા કોમ્બિંગ અને નાકાબંધીનું કરવામાં આવ્યું અને જે દરમિયાન પોલીસની સતત આરોપીની પાછળ હોવાના નાતે આરોપીઓ જંગી સાઈડ ભાગી ગયેલા હતા અને ત્યાં આ ભોગ બનનારને ઉતારીને આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયેલા છે અને ભોગ બનનાર અને જે ગાડી સ્વિફ્ટ ગાડીમાં કેતનભાઈનું અપહરણ કરવામાં આવેલું તે ગાડી અને ભોગ બનનાર પોલીસને મળી ગયેલ છે અને પોલીસ દ્વારા આરોપીઓની તેમજ આ સમગ્ર બનાવ કયા કારણસર બનેલ છે તેની તપાસ તજવીજ ચાલુમાં છે.
મુદ્દામાલ કે મેળવ્યો છે, રોકડ રકમ કે?
હજુ પોલીસ દ્વારા આ બાબતે તપાસ ચાલુમાં છે.
જયશ્રી મહેતા સાથે લતીફ ખલીફા, Divyang News, Gandhidham, Kutch.